હવે તમારે લેટ આવી જાય. હા, ધીમી ધીમી લેટ આવે હતી, તમે ફૂલ લેટ આવી જાય. અહીં પીવે છે ને સોનીબેન નો વારો આવ્યો.
એવું છે, ફોન કરું લ્યો.
સોનીબેન ઠરી રહે, પી લ્યો ગાય ઘા.
હા, બધા એક એક હરખા એક મામી જ મારી વગી હોય. આ બધા હે ને આમ થાય એમ કે નહીં જ એમ.
કે મલ્લ બોલતો કે હું કોઈ લીલો તો મલ્લક બંધ થઈ.
એનું શાક છે મગ હે ને તો વાંધો નહીં.
મગ મગ
સરકારી નહીં તમ તારો તડકો લાગે.
તડકો લાગે તાઈ સાંયે લેતા હો થોડું ખેતર.
બો બોલે, રૂપલી રૂપલી કરે.
હે બોલ તો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો છે ને હવાર હવારમાં છે ને આપણે બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજે મારી મમ્મીને ઘેર હું રોકાણ હતી. હા, તો નાની રોકાઈ ગયેલી હતી. તો તો અત્યારમાં નાહી ધોઈ તૈયાર થઈ ને બ્લોગ મેં શરૂ કરી દીધું છે. ને અમારે બીજા હાંધા તો નેદવા વી ગયા ને હું એક જ ઘેર હતી. મારે જો ખાવાનું બાકી તો હંધા ખાઈ ખાઈને વી ગયા. તો આપણે ખાઈ લીધું મસ્ત મજાનું. નતરમાં કેટલા વાગી ગયા ખબર? હે ઘરે અહીંયા છે. અત્યારમાં નવ વાગી જશે ને ત્યાં અમારે માતાજીનું મંદિર છે, અહીં પંખો ચાલુ છે. હવે તમારે લેટ આવી જાય. હા, ધીમી ધીમી લેટ આવે હતી, અત્યારે ફૂલ લેટ આવી જાય. તો કેટલો મસ્ત પંખો ચાલુ છે. તો હંધું ચાલુ થઈ ગયેલું છે, ફ્રીજને હંધું શરૂ કરી દીધું. તો આપણે આપણે ઘરે ખમીને નેદવા જવું છે, પર હજી અરવિંદ ઊભા થાય તો એના હાટું સા બનાવતી જાવ ને પછી જાવ. જો Family, આજ તો વાદળ સાંયે રેખ હતું, પણ અત્યારમાં દી દેખાણો. નવ વાગે છે દી દેખાણો, તો દી નતો દેખાણો. જો આ દિવસ છે ને, આમ તો કેટલા મસ્ત મજાના વાદળ હશે તો ખરી. આ કઈ અલગ જ તે આવે. તો મારા બાની તો અલ્લા પણ ને તો હા, મારા બા મારા ભાઈ અવિનાશને તૈયારી નથી ના પૂગ્યા છે ને. આપણે તો અહીં છે કે તું અવિનાશને, હું અવિનાશને લેતી જાઉં ને તું હાલે. તો કેટલું મસ્ત ને તમે લોકેશન આવે એમ. જો આ એક નંબર આવે તો ખરી, કેટલું મસ્ત મજાનું છે. ને અહીં આપણે છે ને અહીં નાહી ધોઈને હંધાઈ કપડાં તો હૂકવી દીધા. તો અહીં હંધાઈ કપડાં હુકાય છે આપણા. જો ફાઇનલ આપણે મસ્ત મજાનો સા બનાવી નાખ્યો છે. તો અરવિંદ ઊભા થઈ જશે તો આપણે એને સા દી દીધો. કા કેવો સા બીનો?
મસ્ત. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો હાલો બધા હવાર હવારની મસ્ત મસ્ત ચા પીવા.
અત્યારમાં કેટલા વાગે ખબર છે?
નવ વાગ્યા.
હા, તો નવ વાગે. હવાર હવાર કહેવાય?
હા,
હવાર હવાર તો કેવા સાત વાગે કેવાય, તેવા કેવાય હવાર હવાર.
કાંઈ નહીં, નવ વાગ્યા છે.
મેં ઉભતા બ્લોક શરૂ કર્યો તે હવાર હવાર હતું. અત્યારે મને ન કહેવાય.
હમ એવું હતું છે.
તો જો આપણે સા મૂકી દીધો છે અવિનાશભાઈનો અને ઓલો સા હા દૂધ લઈ લીધો અવિનાશનું અને સા લઈ લીધો. તો હવે આપણે શું ને જવાનું છે ખેતરમાં, તો હંધાને સા દઈ આવી. જો Family, આપણે મસ્ત મજાનો સા બનાવીને આપણે વી આવ્યા છે ખેતરમાં. તો અહીં તમે રમેશભાઈ ઊભા કા રમેશભાઈ?
હા
તો જો સા લાવી નાખી તો પી લ્યો તમે હંધાઈ સા.
હા, તે હારો હાલો બધા ચા પીવા.
હા, હું કહું લે જા આવી તો હું બનાવતી જાઉં સા, પછી પાછો આવું.
એ હારું થયું પણ લેતા એ વાત.
હા હો. ને અમે તો અમારે સોનીબેન ને સોનીબેન સા ને પીવા.
જરાક આમ જોઈને ને ત્યાં આવું એમ.
હા તે નેતા હાલો.
થોડુંક બટકું હે તો ત્યાં આવું નહીં ને એમ.
હા હા તો જો હવે હંધાઈ મસ્ત મજાનો ચા બને તો મસ્ત મજાનો ચા પી લે હંધાઈ. ચા ને પીવો તમારે તો પી લે બસ.
પીવો ને
હા હા હા
હવે ચા પી લઈએ ને.
હાલો આવું ભાઈ.
તો ફાઇનલ હંધાઈ હવે ચા પીવે છે. તો ચા પીને પછી પાછા આપણે હંધાઈ નેદવા મળી. તો આજે કેટલું નેદવાનું છે, તો તમારે કેટલા નવ વાગી ગયા. તો નવ વાગ્યા સુધી તો હવે હું તો આવીશ હો.
હા હા
હંધાઈ ત્યાં આવી ગયેલા તો હું એક જ વાહે હતી બાકી. તો હું તો અહીંયા આવી છે ને હવે તમારે સોની બેનનો વારો આવ્યો ચા પીવાનો. કાં સોની બેન?
હા, ચા પી લે હવે.
હા, બપ્પાનો ફોન તમારામાં આવ્યો?
હાલો બધે ચા પીવા.
હા હા મારા બધા અહીં પીવે છે ને સોની બેનનો વારો આવ્યો.
એવું છે, ફોન કર્યો લ્યો. યા,
સોની બેન ઠરી રાહ પી લ્યો ગાય ઘા.
હા, પી લઉં ને હવે.
હા જો મોલ્લો કેટલો મસ્ત બોલ્યો. જો અહીંયા બોલો પણ દેખાતો નહીં, કેટલો મસ્તીનો બોલો લે. આ બહુ મસ્તીના મોલ્લા ને કેટલી ભાત ભાતના જનાવર હોય. ખેતર હોય ના તો જનાવર હોય તે આપણે ઘેરે કાંઈ જનાવર ન હોય. આપણે ઘેરે એક સકલા સિવાય બીજું કાંઈ જનાવર ન હોય. ના તો નહીં નવા જનાવર કાગરા હોય, મોલા હોય, કોયલ, પોપટ, કેટલું વસ્તુ હોય અહીંયા.
વાડી કહેવાય ને એટલે વાડી કહેવાય ને એટલે બધું જનાવર હોય અહીંયા, પક્ષી બધા પક્ષી હોય.
હે હા હા અમારે તો ના કાંઈ ન હોય.
તમે ગામમાં રહો,
હા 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 એ વાત હાચી.
તમે ગામમાં અમે વાડી રહીએ.
વાડીમાં બધું હોય અહીંયા.
હમ તો અમે તો ગામમાં રહીએ તો ગામમાં કાંઈ ન હોય, વાડીમાં હંધે પક્ષી હોય તો વાડીમાં બહુ મજા જ બહુ આવે. એટલે હવે આપણે લીધી છે દાતરી. તો હવે આપણે આપણે રાપે જઈ. તો જો આપણું રાપું અહીંયા છે જરૂર. જો આ આપણું રાપું છે. તો હવે આપણે નેદવા મળીએ ઘડીક વાર. આમાં ખર બહુ છે નહીં, પણ આમાં બહુ હતું ખર. આમાં તે હેઠો તમારે સોની બેન એને લઈ લીધો. તો હવે હે
મારે આપામાં બહુ ખર્ચ છે દવાની.
શકે તમારે રાપામાં બહુ ખરશે ને, બાના રાપામાં બહુ ખરશે. મારા રાપામાં દેખાતું નહીં, પણ અમે તો મોટો ઝારવો દેખાય હો. કોક કોક તો દેખાય. અમે તમે ભાઈ કેટલે બંને પૂગી જશે. તો હવે આપણે તો અહીંયા હેઠે હેઠે સહી. તો આપણે ખાઈ ખાઈ નેદો મળે ને તો હંધાને હારે થઈ જાય, નકર આપણે વાહે રહી જાય, આપણે કોઈ લેવરાવાય નહીં આવે. તો આપણે નેદો મળી ખાઈ ખાઈ.
તો Family હવે આપણે જોવા પૂગી જશે એ વાડીમાં અને અહીંયા આપણે ઊભા રાખવાના એક આવું. હે કાં હે
મમ્મી મમ્મી વાહે રહી હું મમ્મી મમ્મી
જો પાસે ને દે ને અહીંયા જો સમજો સોની બધા આગળ થઈ ગયેલા એમ. સોની તમારી બેનને લેવરાઈ ગયો? ના રે ના, મારે તો અવિનાશને રાખવાનો હે. હે ના કે ના
નહીં, નેદવાનું હે,
જાવ લેવરાવો લેવરાવો.
નેદવાનું હે કે તો.
સમજો હે મારે હું તો હો હું તો હો હં પણ મને વહેલા કોઈ હાથ ન કર્યો એટલે કા કા હા હા બધા એક એક સરખા થઈ જાય, એક મામી જ મારી વગી હોય આ બધા હે ને.
હેરખા તો થઈ જાય ને હોય એમ.
હા હમ
અમારે તો દાડી દેવામાં ખોટું નહીં.
હા હા
અમારે એટલી ખોટ તમે ન ખાય પણ ઊંઘ લઈ ગયો.
હા એ વાત સાચી. ગુજરાતી ગઈ ખોટા જાય. પેલી તો વાહે રહી ગયેલી હવે આગળ હારે થઈ જાય.
તો ખાઈ કે નેદ ઉપર છે તો આયે થાય ને કે થોડા આયે
આ કાંઈ કાંઈ લીધે રાખ તો હારે થઈ જાય.
નેવરાવો.
હમ હમ એવું કાંઈ નહીં કાવું ના ના કેતો. ફોન જોવો તમે, ફોન જોવો આમ થાય એમ કે નહીં જ એમ.
હમ ઈ છે કે મલ્લ બોલતો કે ઉપર લીલો તો મલ્લક બંધ થઈ ગયો બોલતો.
કાંઈ નહીં ફોનમાં જોતા. આ તો આમ જો વાહે પીડ્યું જો.
આમ તો હે કે કેમેરો તો
હમ
મને છે શોખ ને દુ હાલ લાગે
ખોટી છે.
હા એ હા વાહે આમ વાહે રહી જાય એમ એવું તો શીખવાડવાનું જ નહીં કે વાહે રહી જાય એમ.
બરાબર, એવું સ્વીકારવાનું
કાંઈક નું કાંઈક બાનું તો કાઢી જ લેવાનું.
આ ખાડ બહુ હેનતી.
હા હા ખોટા ખોટા બાના જ કાઢે કાં. હા
ને મારે વાહેરી જગ્યાએ આવી થઈ મને છે દાવરું મારું શોખ હોવું જોઈએ
હા હા એ હા હા એવું નહીં પણ વાહે રહી જાય કે એટલે ખોટા ખોટા બાના કાઢે એમ.
બરાબર. વાહે એટલી બધી કઈ વાહે ન કહેવાય. અવિનાશ ને પાંચ
અવિનાશ શું કરું ફોન જોતો તારે બ્લોગ બનાવવો?
હા પણ ફોન જોતો હે કા. હા કે
હા
કાંઈ બનાવવાનું નહીં તારે.
હા
તાર ને બનાવો.
હા તો હારે થા પેલા, હારે થા હારે થા.
હે હારે ને
હા તો Family બપોર થઈ ગયા છે ને આપણે જો અહીંયા વિયેવા હતા ઘેરે અને મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ બધા વિયેવા છે જમવા કા.
તો તમે બાકી એટલે તમને દીધે પેલા એમ
હા, ઓલા હવારમાં ઓલા નતો ફોન આવ્યો.
હા હા દેવું જ પડે ને તે.
તો ઘેર ઘેર હતા એટલે તોય ખાધું નહીં હોત પેલા. લ્યો
હા ખાઈ ખાલી તમે બધા આવો પછી ખાય ને.
હા એ વાત હાચી.
હા જો ભાઈ જમવાનું આપી દીધું છે રોટલી ને આ શેનું શાક છે?
મગ મગ
હા, નોકવા પણ આપણે નતો
મગનું સરકારી નહીં તમ તારે મગ છે.
મગ હે ને તો વાંધો. હા એમ એક ટાઈમ તો સરકારી હોય અત્યારે નહીં તો હા જાય છે, બાકી સરકારી છે એમ.
હા એમ હોય તો હોય જ તે.
ઘણું મસ્ત ખાવાનું છે જો ને આજ તો.
હા હા ભાઈ ઘણું બધું વસ્તુ જમવાનું છે તો સારું હાલો ખાઈ લઈએ પેલા.
અમાર ફેમસ છે સરકારી શાક.
ખાઈ લીધું?
હે તો ખાઈ જ લઈને જાવું છે.
ખાઈ લીધું કે તો હવે નીકળો નહીં તો કેવા? હા રે
હા થોડો ખાઈને ઘરે પર પાણી પીધું ને ઊભી છું.
હા કેટલી કેટલી વાર લાગી સમજો સમજો અત્યારે વાગ્યા કેટલા ખબર છે?
તરત જવાનું હોય પાછું.
સમજો
હવે ત્રણ વાગશે.
ત્રણ વાગશે આગળ ત્રણ. બગા હા ઝાડ બગા જ ખાતી હોય
બગાહન વાત ન હોય, ખાઈને ઘરે પર હા ખાવા પર હા ખાઈને હવે જવું છે, નકર વરસાદ આવી જાય ને તો નેદા ને બરફ છે તો ખાઈ ખાઈ જવાનું પાછું.
તો હા ભાઈ તડકો જામ્યો હોય અત્યારે બહુ મસ્ત મસ્ત સમજો ફૂલ. મામા તો આવી જતા એક બળજા લઈને ગયેલા હતા નાથે.
તો બરફ છે ને
જો સોની બેઠા. એ સોની નીકળો નીકળો હવે.
જાવું નહીં, તડકો લાગે.
જાઓ હવે, તડકો લાગે ત્યાં સાંયે લેતા હો થોડું ખેતર બેઠા બેઠા નેદા કરાય સાંયે.
એમ કરી લઈ આવવાની થોડુંક તમે લઈ આવવાની
હે અમારે કાં નેદવું?
તમારે ને અમારે ને ને પણ
હા, ઓલું માંડવી ને એવું હોય કે ખૂટવાનું ને એવું હોય કે તો સાંયે ઢગલો કરીને સાંયે બેઠા બેઠા નેદા કરે, ઓલા ખૂટા કરે. આ નેદવાનું તો ખેતરમાં જ નેદવું પડે. રમેશ તો જો વીએ ગયા હે ભાઈ, દેખાતા નહીં. આપણે આગળ રાહે બધાય, આપણે અવિનાશને રાખવાની હે ઘેરે કાવું. તો Family આપણે વીએ છીએ વાડીમાં અને અહીંયા તો બધા નેદવાનું કામ કરે છે. અને ઊભો અહીંયા ઊભો આવુંને લઈને આવ્યો, આવું ને કાવું
મારે મને બરોબર
હે આવું મારતો ને હો, મારતો ને કરતો આતા મારશે તો રાતી હામે.
કેટલા જણા નહીં ગયો.
જો ભાઈ બધા નેદે છે. પાંચ સા હે કરે રે પાંચ કા
હા, એ થાય પાંચ હાલે, પાંચ સાત નીકળે તો સારું.
હમ નીકળી જાય તો સારું, નીકળશે નહીં પણ. તો જો ભાઈ વાડી થઈ ગયા હવે લીલી સામ જઈ હો ભાઈ, જોરદાર મસ્ત મસ્ત. અને આપણે આપણે આટા મારીએ છીએ. હે
હવે તો ઘણું બાકી છે.
થોડો ખૂણો રોવે બાકી.
તમને લાગે ખો એ કેટલા ચાર તમે ખાઈ ખાઓ.
હા એવું હે, એવું હે ભાઈ, નેતા હોય ને એને ખબર હોય ઘણી વાર લાગે નેતા. અને મારે અવિનાશને રાખવાનો હોય અને આ ત્યાં હસવાતું નથી કા. હા હે તાણીને કહેતો
મમ્મી મમ્મી
એમ નહીં, આગળ શું કહેતો હો? તો જો ભાઈ બધા ને દે એક રીલ શૂટ કરતા, મસ્તીની રીલ શૂટ કરી નાખી છે કમ્પ્લીટ. કાવું હે
હા, આવું બહુ હમણાં બોલવો બહુ મેળવું ની.
હે
હે બહુ બોલે, રૂપલી રૂપલી કરે.
હું બોલવા મીડો હે બોલ તો
તો પાછું બોલે ને રૂપલી નાખી હવે તને.
એવું ન કહેવાય હો, એમ ન બોલે હો.
તાર મમ્મી નહીં હું?
મમ્મી એમ બોલે, હું બોલાય
મમ્મી નહીં કરાવ.
એમ નીલા મમ્મી એમ. હા જો એમ બોલાય.
હા, એમ કહેવાય મમ્મી.
હવે ડાયો થઈ ગયો ભાઈ છોકરો. તો જો ભાઈ હવે ઘણી બધી વાર અહીં વાડીમાં આટા બાટા માર્યા. અને સામે જો રમેશ ને ભાઈ હાથે આંકે છે, તો અહીંયા જો આવી રીતે હાથે આંકે છે. તો ભાઈ એ બાજુ જઈએ ને આટો બાટો મારી ત્યાં આવે. તો Family અત્યારે હાંસકરનો ટાઈમ થઈ ગયો છે, છ સાડા છ જેવું સમય થઈ ગયો છે ને હવે અમે ભેગા છીએ ઘેરે.
હા, ફૂલ આવે તો
હાલો હાલો તારે સો સાડા છ છે.
હાલો, હું તાર જ સૌથી તે હારે સૌ થઈ જાય ને દી હાથ પાઈ કે વાખા હાથ
કાલ કાલેથી સાડા છ છે, તેવા નહોતું જવું એને.
નહીં.
અને હાલ છે, આજ હે કે આજ આજ જાઓ આજ.
એ ઉભા રહો. નહીં, કાલ મેં ઠેલો બેલો હંધુ ગાડી ટીંગા લઈ હતું હો.
હા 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 કોને નહોતું જવું?
ખોટું બોલો હંધુ ટીંગા દે તમારે નહોતું જવું એમ કહો. લે તમારે
રમેશ કાલ કોને નહોતું જવું?
કોને જાવ?
હવે રાવાજો રાવાજો.
લે વાત કેવી કરે બાને મને સરા. હા કરે પાછા.
સારું હાલો તો ભાઈ હવે નીકળીએ ઘરે. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી જશે ને અમારા ભાઈ આઈસ્ક્રીમ ખાવા મીડા હેલો.
હા દુકાન જતા કે આઈસ્ક્રીમ લેવા, આઈસ્ક્રીમ લેવા.
હા
એ તમે કીધું ને તેને લેવાનું જ નતું.
આ તો લઈ જ દેવાનું હોય
હા શરદી થઈ જાય.
આઈસ્ક્રીમ ને એવું ભાઈ છોકરાને એને કાંઈ થતું નહીં તો પછી શું વાંધો, આપણે લઈ દઈ ખાય તો ખવડાવવાનું હોય. અને ભાઈ એ હશે અત્યારે ઘરે. અને બસ આજનો વ્લોગ તે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.